જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? હમણાં આપણે 2 દિવસ પહેલાં સેલનો વિડીયો મૂક્યો તો એમાં જે હેરમ ને ટી શર્ટમાં ને થોડોક માલ છે ને આજે ખાલી આપણે દુબઈની સાડી જ હું તમને બતાવીશ. આ સાડી છે ને બ્રાસાની સાડી છે, બ્લાઉઝ નથી, એટલે આ ઇન્ડિયાની સાડી છે, એટલે કદાચ કોઈ ઓનલાઈન બુકિંગ કરાવો તો આ સાડી ઇન્ડિયાની છે. અમુક સાડી એવી આમાં બહારની સાડીમાં આવતી હોય. Blue colour. આ સાડી 5.5 મીટર આવશે. બધી સાડીમાં જરીની બોર્ડર કોઈમાં નાની કોઈમાં મોટી આવશે. ત્રણ સાડી ફરજિયાત રહેશે ઓર્ડર દેવાની. અચ્છા, વિડીયો મૂક્યો હોય ત્યાર પછી અહીંયા રનિંગ એ આ સાડીઓ અહીંયા અપાતી હોય, એટલે અમુક વખતે ઘણા ઘરાકનો વારો જ નથી આવતો આ સાડીમાં. એ લોકોએ પાસ કરી હોય તા કાં અહીંયા દેવાઈ ગયું હોય ને કાં પહેલાં ઓર્ડર આવી ગયો હોય. વિડીયો સબસ્ક્રાઈબ કરજો એટલે જેને પણ આ સાડી લેવી હોય એના બધાય સુધી આ વિડીયો પહોંચે. બહારની સાડીનો શોખ હોય. માઇનોર નુકસાની કોક સાડીમાં આવશે. આ બધી બતાવું એ બધી સાડી 200 વાળી છે.
બનતા સુધી ઝાઝી સાડી બતાવું એટલે ઓર્ડર દેવાવાળાઓને વાંધો ના આવે. જરી બોર્ડર આવશે, સરસ સાડી, કાપડ એ બહુ મસ્ત આવશે, સ્મૂથ કાપડ આવશે. હજી તમને બીજી વધારે આ બતાવું છું બહારની સાડી, ઓલી રિપીટ નથી કરતી, આ નવું જ બતાવું છું બીજી તમને.
આ થપ્પામાં કોઈક આગલા વિડિયાની બે ચાર નંગ કદાચ હોય તો હોય, બાકી બધોય નવો માલ જ છે. આ સાડીમાં કોઈક સાડીમાં જરા તરા દોરા ખેંચાયેલી એવું હોય, પણ એ સાડી તૂટશે નહીં, કાપડ બહુ સરસ આવશે. જે કોઈએ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. મલ કોટનમાં, પૂનમમાં, પૂનમ કાપડમાં બધાયમાં ઘણો માલ આવેલો છે. સાંધા સાડીમાં ડ્રેસ મટીરિયલના વીડિયો હું કાલે મૂકીશ. ડ્રેસ મટીરિયલમાં બહુ ઝાઝો માલ, કોટ સેટમાં, ડ્રેસ મટીરિયલ, પ્લાઝા પેર, એમાં બધાયમાં નવો માલ આવેલો છે. એ બધી એક એક વસ્તુ તમને આગળ વીડિયો મૂકીશ. કોઈને અહીંયા શોપિંગ કરવા આવવું હોય તો બધી વસ્તુમાં નવો માલ આવેલો છે. જય શ્રી કૃષ્ણ.